નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપની પોતાની online YouTube channel Ocean Coaching Classes ની અંદર. Ocean Coaching Classes ધોરણ 1થી 12 સુધીના તમામે તમામ વિષય, જે કંઈ પણ અભ્યાસને લગતું મટીરિયલ હોય છે એને આપની સુધી, આપના ઘર સુધી, આપના હાથ સુધી લાવવાનો હંમેશા માટે પ્રયત્ન કરી રહ્યું છે. આજે આપણે ધોરણ 12ના જે વિષયો છે એમાંના અગત્યનો એક વિષય કે એસપી ની વિશે આજે આપણે ભણીશું. ગાલા અસાઇનમેન્ટની અંદર આવતા પ્રશ્નપત્રનું ચોથું પ્રશ્નપત્ર જે છે એ આપણે આપની સમક્ષ આજે લઈને અમે લોકો આવી રહ્યા છે. તો આપનું સ્વાગત છે Ocean Coaching Classes ની ઓનલાઈન યુટ્યુબ ચેનલની ઉપર. આજે આપણે જોઈશું ધોરણ 12માં જે વિષય આવે છે એમાંનો મુખ્ય વિષય SPCC. હવે SPCC એક એવો વિષય છે કે જેની અંદર આપ નજીવી એવી મહેનત કરી અને સારામાં સારું પરિણામ જે છે તે મેળવી શકો છો. ટકાવારીને ઉપર લાવવા માટે આ વિષય ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વિષયની અંદર સરકારી તમામે તમામ શાખાઓ સાથે કઈ રીતે પત્ર વ્યવહાર કરવો, કેવી રીતે એમની સાથે વહીવટી કાર્ય કરવું, એની ઝીણવટભરી સમજણ જે છે એ આપેલી છે. પ્રાઇવેટ સેક્ટર અને ગવર્મેન્ટ સેક્ટર બંને સેક્ટરની અંદર કાર્યની શૈલીને કઈ રીતે આગળ વધારી શકાય એની માટે આ વિષય જે છે એ ખૂબ જ મહત્વનો છે. આ વિષયની અંદર આપણે આજે જોશું પ્રશ્નપત્ર 4. પ્રશ્નપત્ર 4ની અંદર પહેલો પ્રથમ વિભાગ છે વિભાગ એ, જે વિભાગ MCQ base ઉપર હોય છે, જેના અંદર મુખ્ય 20 પ્રશ્નો આપેલા હોય છે. એક પ્રશ્નના 4 વિકલ્પ, એમાંનો એક સાચો વિકલ્પ જે છે તે આપણે પસંદ કરી અને એક એક માર્ક જે છે એ આપણે મેળવવાનો હોય છે. વિદ્યાર્થી મિત્રો, એ પહેલા હું તમને એક ખાલી નાનકડું મસ્ત આપનું ધ્યાન દોરું કે gala assignment જે ગુજરાતના તમામે તમામ ક્ષેત્ર, નાનકડા મસ્તા ગામથી લઈ અને મોટા મેગા સિટી સુધીના તમામે તમામ વિદ્યાર્થીઓ જે છે એ જેના અંદરથી અભ્યાસ કરે છે એ મટીરિયલ છે gala assignment. આ ગાલા અસાઇનમેન્ટની જો કોપી આપને મગાવવી હોય તો આપ આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો અને આપ આપેલી યુટ્યુબ ચેનલ જે છે તેની અંદર એક લિંક તમને આપેલી છે, એ ડિસ્ક્રિપ્શનમાં જઈ અને લિંક ઉપર પણથી ઓર્ડર કરી શકો છો. ગાલા અસાઇનમેન્ટની મુખ્ય કિંમત છે 300 રૂપિયા, પણ જો આપ આ અસાઇનમેન્ટ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ઓર્ડર કરો છો અથવા તો ડિસ્ક્રિપ્શનમાં જઈ અને ઓર્ડર કરો છો તો આ અસાઇનમેન્ટની કોપી માત્ર 290 રૂપિયામાં આપના ઘર સુધી પહોંચી જાય છે. એમાં કોઈ એક્સ્ટ્રા બીજો ચાર્જીસ ઇન્ક્લુડ થતો નથી.
આપ આ કોપી વેબસાઇટ પરથી મેળવી શકો છો. સાથે સાથે જણાવતા આનંદ થાય કે નવનીત લઈને આવ્યું છે Smart Digibook. What is Smart Digibook? Let will go through. Smart Digibook એટલે કે એવું કે હાલમાં તમે જુઓ છો કે તમામે તમામ મટીરિયલ મોસ્ટ પ્રોબેબલી આપણને એપ્લિકેશનની અંદર લેવાની આદત છે અને એપ્લિકેશનની અંદરથી તે આપણને અભ્યાસ કરવાની પણ આદત છે. તો હા, આવી જ આદતને સક્ષમ રાખવા માટે થઈ અને આગળ વધારવા માટે થઈ અને આપ અસાઇનમેન્ટની અંદર આપેલા બારકોડ સ્ટીકર ઉપર કોન સ્કેન કરી એક નજીવી એવી માહિતી નાખી અને આપ ગાલા અસાઇનમેન્ટની બુક જે છે એને પીડીએફ સ્વરૂપે પણ ડાઉનલોડ કરી શકો છો. પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ કરીને તમે કોઈ પણ ખૂણામાં, કોઈ પણ ક્ષેત્રમાં, કોઈ પણ કાર્યની અંદર થોડાક અમસ્તા સમયની અંદર પણ તમે સારું વાંચન મેળવવા માટે થઈ અને આનો ઉપયોગ કરી શકો છો. વેબસાઇટ ઉપર જઈ અને આપ આ એપ્લિકેશન જે છે તે પણ ડાઉનલોડ કરી શકો છો. આની સાથે સાથે ગાલા અપેક્ષિત 21 અપેક્ષિતની અંદર ખૂબ જ મહત્વના સવાલો આપેલા હોય છે. આ સવાલોને વાંચી એનો અભ્યાસ કરી અને આપણે આપણા ધોરણ 12ના પરિણામને ખૂબ સારું એવું બનાવી શકીએ છીએ. આ અસાઇનમેન્ટનો ઓર્ડર પણ આપ આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી અને ઓર્ડર કરી શકો છો. આપણી Ocean Coaching Classes ની જે હાલ યુટ્યુબ ચેનલ છે, એ યુટ્યુબ ચેનલના ડિસ્ક્રિપ્શનની અંદર પણ એક લિંક આપેલી છે, એના ઉપર જઈને પણ તમે આનો ઓર્ડર કરી શકો છો. મિત્રો, જણાવતા ખૂબ આનંદ થાય કે જો તમે અહીંયા આગળ ઓર્ડર કરો છો અને તમારી અસાઇનમેન્ટ કોપીની 300થી વધારે પ્રાઇસ થાય છે તો તમને અહીંયા આગળ 15%નું ડિસ્કાઉન્ટ જે છે એ મળવાપાત્ર છે. અને જો તમારી ખરીદી 500 રૂપિયા કરતાં વધારે થાય છે તો તમને અહીંયા આગળ 20% જે છે તે ડિસ્કાઉન્ટ પણ મળી શકે છે. અને એના માટે થઈ અને તમે યુઝર પ્રોમો કોડ જે છે તે તમે NAV15 અને NAV20 use કરી અને તમે આ સારામાં સારું ડિસ્કાઉન્ટ જે છે તે મેળવી શકો છો. તો મિત્રો, રાહ શેની જોવો છો? હાથમાં મોબાઈલ લો અને અત્યારે જ ઓર્ડર કરો, કારણ time is money and money could not be waste. આવો હવે આપણે જોઈએ ગાલા અસાઇનમેન્ટ પ્રશ્નપત્ર 4ના પ્રથમ પ્રશ્ન, પ્રથમ વિભાગના પ્રથમ પ્રશ્ન એમસીક્યુ. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને આપ જવાબ આપો. પ્રત્યેકનો એક ગુણ છે, એમ પહેલા વિભાગના ટોટલ 20 ગુણ છે. હવે આપણે જોઈએ અહીંયા આગળ આપણો પહેલો પ્રશ્ન શું છે કે બેંકમાં લોકરની સુવિધા મેળવવા માટે લખાતા પત્રને કેવા પ્રકારનો પત્ર કહે છે? તો આ આપણે આપણી કેવી ફરજ છે? તો કે આપણી જરૂરિયાત છે. આ આપણે લોકરની અંદર શું મૂકીએ? તો લોકરની અંદર આપણે દાગીનો મૂકીએ, આપણા અમુક દસ્તાવેજો મૂકીએ, અમુક ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ બી મૂકીએ છીએ. આવી તમામ વસ્તુને સાચવવા માટે થઈ અને આપણે જો પત્ર લખવાનો હોય તો એવા પત્રને કેવો પત્ર કહીશું? તો એવા પત્રને આપણે કહીશું વિનંતી પત્ર. ત્યારબાદ જાહેર ઉપયોગી સેવા પૂરી પાડવાની જે વિભાગો કે જે નિગમોને નાણાકીય સવલત પૂરી પાડે છે, આપણને જે કંઈ પણ જાહેર ઉપયોગની સેવાઓ પૂરી પાડે છે, આ તમામે તમામ વિભાગને નાણાકીય સેવા પૂરા પાડનાર સંસ્થા કે નાણાકીય સેવા પૂરી પાડનાર જે કંઈ પણ ઓપોર્ચ્યુનિટીઝ છે એને શું કહેવામાં આવે છે? તો એ આપણને રાજ્ય સરકાર અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા આ સવલતો પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન, જ્યારે કર્મચારી વારંવાર ગેરશિસ્ત આદરે સમય પર ન આવતું હોય, પોતાની કાર્યક્ષમતા મુજબ કામ ન કરતું હોય, આપેલા કાર્યને પૂર્ણ ન કરતું હોય, અમુક ચોક્કસ સમય વયો જતા છતાં પણ કામ પરત ન પૂરું પાડતું હોય અને કામની અંદર બેદરકારી દેખાડતું હોય, આ તમામે તમામ વસ્તુ શેમાં આવે છે? તો કે આ તમામે તમામ વસ્તુ ગેરશિસ્તની અંદર આવે છે. તો જ્યારે કર્મચારી વારંવાર ગેરશિસ્ત આચરતો હોય ત્યારે પેઢી સંસ્થા અંતિમ પગલા કઈ પ્રકારે કરે છે? તો તમને પણ ખબર છે કે કોઈ પણ કાર્યની અંદર સંપૂર્ણપણે દક્ષતા ન મળે તો નોકરી સમાપ્તિ સિવાય એની બીજો કોઈ વિકલ્પ રહેતો નથી. ત્યારબાદ વીમા સેવાનું સૌથી પ્રચલિત સ્વરૂપ કયું છે? તો વીમા સેવા જે છે એ સૌથી પહેલા શેના સંદર્ભે શરૂ કરવામાં આવી હતી? કે કોઈ વ્યક્તિને આકસ્મિક રીતે કોઈ અણબનાવની અંદર, જો કોઈ ઘટનાની અંદર જો કોઈ વ્યક્તિનો જીવ જાય છે તો એની પાછળના પરિવારને એ દુઃખની સાથે સાથે એ પરિસ્થિતિને પણ વેઠવી પડે છે. તો એ પરિસ્થિતિની સામે ઝઝૂમવા કરતા એ પરિસ્થિતિને સારી પરિસ્થિતિમાં કઈ રીતે લઈ જઈ શકાય એના માટે થઈ અને સૌથી પહેલા વીમા યોજના જે છે તે શરૂ કરવામાં આવી હતી. અહીંયા વાત છે કે વીમા સેવાનું સૌથી પ્રચલિત સ્વરૂપ કયું છે? તો વીમા સેવાનું સૌથી પ્રચલિત સ્વરૂપ છે જીવન વીમો. ત્યારબાદ ઈ કોમ્યુનિકેશનના મુખ્યત્વે કેટલા સ્વરૂપને ગણતરીમાં લેવામાં આવે છે? તો ઈ કોમ્યુનિકેશનના મુખ્યત્વે 6 સ્વરૂપને ગણતરીમાં લેવામાં આવે છે. તમે જાણો છો એવી રીતના e calls, message, mail, internet connections etcetera. Now PowerPoint presentation માટેને દરેક સ્લાઇડ શેમાં કેવી સ્લાઇડ્સ હોવી જોઈએ? હવે પ્રેઝન્ટેશનની અંદર સૌથી મહત્વની વસ્તુ શું છે? તો કે સૌથી મહત્વની વસ્તુ એ છે કે વાંચવામાં કોઈને એટલો બધો ઇન્ટરેસ્ટ હોતો નથી. આપણે જે કોઈ પણ દ્રશ્યો જોઈએ છીએ, બેનર જોઈએ છીએ, બોર્ડ જોઈએ છીએ, આ તમામે તમામ વસ્તુનું વંચાણ કરતા એના અંદર શું વધારે હોય? ચલચિત્રો વધારે હોય અને અમુક જરૂરી માહિતી હોય. હા મિત્રો, તમને ખ્યાલ આવી ગયો કે સપ્રમાણ સંખ્યા અને ઉપયોગી તત્વોવાળી પાવરપોઈન્ટની સ્લાઇડ જે છે તે હોવી જોઈએ. સામાન્ય રીતે કંપની ત્યાગપત્રક માટેની જોગવાઈ કયા દસ્તાવેજમાં કરે છે? કંપની ત્યાગપત્રની જોગવાઈ જે છે તે નિયમન પત્રમાં કરતું હોય છે. સેબીની માર્ગદર્શિકા મુજબ છૂટક રોકાણકારો માટે કુલ બહાર પાડેલ શેરના ઓછામાં ઓછા કેટલા ટકા શેર જે છે તે અનામત રાખવા જોઈએ? હવે સેબી એટલે તમને બધાને ખ્યાલ આવી ગયો હશે કે શેર માર્કેટની અંદર કોઈ પણ કંપની પોતાનું આઈપીઓ બહાર પાડે છે, શેર બહાર પાડે છે, નોંધણી કરે છે, કોઈ ડીમેટ એકાઉન્ટ જે છે એ ધારક છે, કોઈ ડીમેટ એકાઉન્ટ હોલ્ડર છે, આવા તમામે તમામ વ્યક્તિઓને જે કોઈ પણ કાયદાકીય નિયમો લાગુ પડતા હોય છે એ નિયમોનું બંધારણ જે છે તે સેબી દ્વારા કરવામાં આવે છે. હવે આની અંદર એની માર્ગદર્શિકા મુજબ જો કોઈ છૂટક રોકાણદાર છે એને બહાર પાડેલા શેરના કુલ કેટલા ટકા શેર જે છે તે અનામત રાખવા જોઈએ? તો દરેક કંપનીએ 10% જે શેર છે તે અનામત રાખવા જોઈએ. ત્યારબાદ શેરની અરજી કરવા માટે કયું ખાતું હોવું ફરજિયાત છે? આની વિશે આજે આપણા ગુજરાતની અંદર નાનામાં નાનું છોકરું જાણે છે કે શેર ખરીદી કરવા માટે કે આઈપીઓ ભરવા માટે થઈ અને આપણી પાસે કયું ખાતું હોવું જોઈએ. યસ ફ્રેન્ડ્સ, ડીમેટ એકાઉન્ટ આપણી પાસે હોવું ફરજિયાત છે. ત્યારબાદ દેશના વિકાસની પરાશીશી તરીકે કયા બજારને ઓળખવામાં આવે છે? તમે જોયો છે ને પેલો one of the bull goes up and one of the bull comes down. When the bull comes up, the green line up. When the bull come down, the red line down. It means આખલો ઉપર જાય એટલે લીલી લાઈટ થાય, પ્રોફિટના ફુવારા છૂટવા માંડે ને હસીનો આનંદનો કોઈ પાર નથી રહેતો. આખલો જેવો નીચે દરદર દરદર કરતો આવે એટલે પૈસા જેમ પાણી જતું હોય એવી રીતના જાય અને અફસોસનો કોઈ પાર નથી રહેતો. હા મિત્રો, શેર બજાર જે છે એ વિકાસને, દેશના વિકાસની પારાશીશી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આપણી Ocean Coaching Classes ની ઓનલાઈન યુટ્યુબ ચેનલ દ્વારા આપ સૌ જોડાવ છો તો આની અંદર તમને બીજા પણ ઘણા બધા બેનિફિટ્સ મળે છે. Ocean coaching classes online platform એક એવું પ્લેટફોર્મ છે કે જે તમને ઓનલાઈન ક્લાસ પણ આપે છે અને આપને અહીંયા આગળ ઓનલાઈન લેક્ચર અટેન્ડ કરવા હોય તો એની માટેની પણ એક સુવિધાઓ આપે છે. તમામે તમામ અસાઇનમેન્ટના પ્રશ્નો પત્રની સાથે સાથે તમને આન્સર કી પણ પ્રોવાઈડ કરે છે અને આ તમામે તમામ મટીરિયલ તમે એક નજીવી કિંમતની અંદર ઘેરે બેઠા મેળવી શકો છો. એક 100 રૂપિયા જેવી માત્ર નાની નાનકડી મસ્તી મૂડીની અંદર આપ આપના જીવનનું સારામાં સારું ઘડતર કરી શકો છો. હવે આ ક્રેશ કોર્સ જે છે, આ કોર્સના કેટલા કેટલા ફાયદાઓ છે? તો આ કોર્સની અંદર પ્રકરણ પ્રમાણે તમામે તમામ આઈએમપી પ્રશ્નપત્રોનું રિવિઝન થતું હોય છે. લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમામ વસ્તુ ખૂબ જ તે ઝીણવટથી તજજ્ઞો દ્વારા તમને સમજાવવામાં આવે છે. ત્યારબાદ તમને એક પીડીએફ જે છે એ પણ જનરેટ કરી અને આપવામાં આવે છે, જેથી કરીને તમે સારી રીતે એને વાંચન કરી શકો. ડાઉટ સોલ્વ સેશન પણ ઓર્ગેનાઇઝ કરીએ છીએ અને બેકઅપ પ્લાન પણ એની સાથે સાથે તમને અહીંયા આગળ પ્રોવાઈડ કરીએ છીએ. વોટ્સઅપ સપોર્ટ હંમેશને માટે ઉપલબ્ધ હોય છે. ત્યારબાદ પ્રીવિયસ યરના પેપર જે છે એનું સોલ્યુશન પણ આપને કરી આપવામાં આવે છે. તો મિત્રો, જો જીવનને ખૂબ સારું બનાવવું હોય, શિક્ષણને સહેલું બનાવવું હોય અને પરિણામને ખૂબ ઊંચું બનાવવું હોય તો આપની પાસે એક સરસ મજાનો મોકો છે Ocean Coaching Classes, જેને જોઈન આજે ને આજે જ કરી આપના મિત્રોને પણ આ ઓશન કોચિંગ ક્લાસના પ્લેટફોર્મ ઉપર આવવા માટે થઈ અને આપ રિક્વેસ્ટ મોકલજો, એમને પણ સલાહ આપજો, કારણ આંગળી ચીંધ્યાનો પણ પુણ્ય છે. ત્યારબાદ શેર હોલ્ડરે વસિયતનામું ન કર્યું હોય અને વારસદાર ન હોય તો તેનું મૃત્યુ થતા, જે કોઈ પણ વ્યક્તિ છે એમનું મૃત્યુ થાય અને જો એનો વારસદાર ન હોય તો અદાલત વહીવટીદાર તરીકે નિમણૂક કરે છે કે જે એની પછીનો જે કાંઈ પણ કાર્યભાર છે, જે કાંઈ પણ વહીવટ છે એ વ્યક્તિ કરશે. ડિબેન્ચર ટ્રસ્ટીની નિમણૂક કોણ કરે છે? ડિબેન્ચર ટ્રસ્ટીની નિમણૂક જે છે તે ડિબેન્ચર ધારકોની સભા ભરાતી હોય અને એના અંદર એ વ્યક્તિની નિમણૂક થાય છે. ત્યારબાદ કંપની વિસર્જનની માંગણી કોણ કરી શકે? કંપની શરૂ થતાં કંપનીની નોંધણી થાય, કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર ડિક્લેર થાય, એમની નિમણૂક થતાં જો કંપની પ્રોફિટ કરતી હોય તો વર્ષોના વર્ષ એ કંપની જે છે તે પ્રગતિના પંથે આગળ ને આગળ ચાલતી રહે. અનાયાસે સંજોગો વસાત જો એ કંપની પ્રોફિટ નથી કરતી અથવા તો કન્સ્ટન્ટલી લોસ બેઝ ઉપર ચાલે છે, બોર્ડ ઓફ ડિરેક્ટર્સની અંદર નાના મોટું મનદુખ થાય, મનમિટાવ થાય અને કદાચ કંપનીને વીખવી પડે છે અથવા તો કંપનીને બંધ કરવી પડે છે. તો આવી પરિસ્થિતિની અંદર કંપનીને જ્યારે વિસર્જન કરવાની હોય ત્યારે કંપનીને વિસર્જન કરવાની માંગણી જે છે તે શેરધારકો જે છે તે કરી શકતા હોય છે. ત્યારબાદ સ્વેટ ઇક્વિટી શેર ધારણ કરનારને કયું પદ મળે છે? તો કે શેર ઇક્વિટી ધારણ કરનારને સભ્યપદ જે છે તે મળે છે. મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક પામનાર વ્યક્તિની ઉંમર ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? આપ સૌ જાણો છો કે વિદેશોની અંદર ઘણા બધા લોકો એક પોતાની કંપની જે છે એ ઘણી નાની ઉંમરથી શરૂ કરતા હોય છે, પણ ભારતીય બંધારણ પ્રમાણે કોઈ પણ વ્યક્તિની ઉંમર 21 વર્ષની હોય તો એ વ્યક્તિ જે છે તે મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક પામી શકે છે.
સ્ટેક હોલ્ડર સંબંધી માહિતી રચવાની ફરજ કોની છે? તો સ્ટેક હોલ્ડર સંબંધી માહિતી રચવાની જવાબદારી બોર્ડ ઓફ ડિરેક્ટર જે છે એમની હોય છે. બે વાર્ષિક સાધારણ સભાઓ વચ્ચે કેટલા માસથી વધુનો સમયગાળો ન હોવો જોઈએ? કોઈ પણ કંપની પોતાની સાધારણ સભાઓ જે ભરે છે એ સાધારણ સભાઓમાં બે સભાઓ જે છે એની વચ્ચે ઓછામાં ઓછું 15 માસથી વધારે સમયગાળો હોવો જોઈએ નહીં. કંપની સભામાં જે બાબત સભ્યો વચ્ચે ચર્ચા વિચારણા માટે રજૂ કરવામાં આવે તેને શું કહે છે? મિત્રો, એક કોઈ સવાલ પૂછાયેલો હોય એ સવાલનો જવાબ લખતા પહેલા, જેમ કે ડી સેક્શનની અંદર સવિસ્તરમાં સમજાવવાના પ્રશ્નો આવતા હોય છે અને ખૂબ વિશેષ સમજાવવાના પ્રશ્નો આવતા હોય છે. આવા પ્રશ્નોની શરૂઆતની અંદર આપણે શું લખીએ છીએ? યસ my friend, introduction, પ્રસ્તાવના. તો અહીંયા આગળ પણ કંપની જ્યારે સભા ભરે છે તો સભા ભરતા પહેલા સભાના કારણો શું છે, સભાનો ઉદ્દેશ્ય શું છે, સભાની અંદર કયા કયા મુદ્દાઓની વિશેષ ચર્ચાઓ કરવામાં આવે છે, આ બધું જ તે સમજાવવા માટેની એક જે નાનકડો મસ્તો શબ્દ અહીંયા આગળ હોય છે એ શબ્દ છે પ્રસ્તાવના. એટલે કે કંપની જ્યારે સભા, જ્યારે કોઈ પણ સભ્યો વચ્ચે ચર્ચા વિચારણા માટે સભા ભરે છે ત્યારે એની અંદર સૌથી પહેલા રજૂ કરે છે પ્રસ્તાવના. કંપની ધારાની જોગવાઈ અનુસાર કંપનીએ કઈ સભા બોલાવવી ફરજિયાત છે? કંપની ધારા અનુસાર કંપનીએ વાર્ષિક સામાન્ય સભા બોલાવવી ફરજિયાત હોય છે. ત્યારબાદ કંપની ફડચામાં હોય ત્યારે કંપનીની મિલકતોનું વેચાણ કોણ કરે છે? કંપની જ્યારે ફડચામાં હોય ત્યારે કંપનીનું મિલકતોનું વેચાણ જે છે તે લિક્વિડેટર કરે છે. કોર્સને લગતી તમામ માહિતી મેળવવા માટે થઈ અને આપ આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અમને વોટ્સઅપ થ્રુ પણ તમે જોડાઈ શકો છો. ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સર્વે આજ સુધી રહ્યા અને આગળ પણ આપણે જોડાતા રહીશું. આપે આપનો કિંમતી સમય આપ્યો. આપના મિત્રોને પણ તમે આ ચેનલ ઉપર બોલાવી અને એમનું પણ ખૂબ સારું ઊંચું પરિણામ લાવવા માટે થઈને મહેનત કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very.